રણધીકપુર પોલીસ દ્વારા નાની સંજેલી ખાતેથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી મહુડાનો વોશનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો. આ તારીખ 7/6/2025 શનિવારના રોજ મળેલ માહિતી અનુસાર રણધીકપુર પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસ દ્વારા જે દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડવામાં આવી હતી. જો કે કહી શકાય કે રણધીકપુર પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર નીકળ્યા હતા તે દરમિયાન તેઓને ખાનગી બાતમી મળી હતી કે નાની સંજેલી ગામે રહેતા પંકજભાઈ જેઓ કે તેના રહેણાંક મકાનની બાજુમાં ગેરકાયદેસર રીતે દારૂ ગાળવાની ભઠ્ઠી ચાલુ કરી અને દેશી દારૂ ગાળી રહેલ છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચાલુ હતી અને ત્યાં કોઈ હાજર મળી આવેલ ન હતું, પરંતુ દેશી દારૂને જો ભઠ્ઠી ચાલુ હતી તેમાં ચૂલામાંથી લાકડા સળગતા હતા અને તેમાં એલ્યુમિનિયમનું મોટું તાંબડું મૂકેલ હતું. જો કે પોલીસ દ્વારા જે 1240 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, તેમજ જે ગરમ વોશ છે તેને સ્થળ ઉપર નાશ કરી આરોપી વિરુદ્ધ સાંજે 8:50 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.